કેમ છો મિત્રો? તો સ્વાગત છે તમારું મારી YouTube channel Priyanka Bhakta zero two one ઝીરોમાં. આજે આપણે એક આયુર્વેદિક પ્લાન્ટ વિશે વાત કરીશું, જેનું નામ છે પરદેશી ભાંગડો, જેને ઢાબોડી અને એકદંડી પણ કહેવામાં આવે છે. તમા તો જુઓ મિત્રો, આ છે પ્રાદેશિક ભાંગડો. એને ધાધુડી પણ કહેવામાં આવે છે અને એક દંડી પણ કહેવામાં આવે છે, એક કારણ કે આનું પુષ્પ એક જ દાંડી ઉપર લાગે છે. આ ભાંગડાનો ઘણા બધા આયુર્વેદિક ઉપયોગ છે અને ઘણી બધી ઔષધિઓમાં પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે આપણે ખેતરમાં કામ કરતા હોય કે કશે કામ કરતાં આપણને કંઈક વાગી જાય અને લોહી વહે, તો આના પાનનો રસ લગાવીને એ લોહીને બંધ કરવામાં આવે છે. અને જો વધારે પડતો ઘા ઊંડો હોય તો આને વધારે વાટીને ત્યારબાદ એને એક પેટીસ જેવું બનાવી એને પોતા એને ઘા પર મૂકવાથી ઘામાંથી લોહી વહેતું બંધ થઈ જાય છે અને એને ઇન્ફેક્શન પણ લાગતું નથી. કેટલીક વખત આપણે વરાળ કે પછી કોઈક રીતે દાઝી ગયા હોય અને ફોલ્લા પડે તો આનો રસ લગાવવાથી ત્યાં ઠંડક મળે છે. આના પર્ણના રસ ડાયાબિટીસવાળા માટે પણ ઉપયોગી છે. આનાથી આપણી રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે. અને જો કોઈને સંધિવાનો દુખાવો રહેતો હોય અને એને ખૂબ જ દુખાવો હોય તો થોડા સરસોના તેલમાં આના પાનનો રસ ઉમેરીને ત્યાર પછી એનાથી માલિશ કરવાથી એનો સંધિવાનો દર્દ દૂર થઈ જાય છે. એટલા માટે જ આને ઔષધીય ગુણોથી ભરપૂર ભરપૂર ગણવામાં આવે છે. આના પર્ણનો રસ માથામાં પણ લગાવવામાં આવે છે. કેટલીક વખત માથામાં ખોડો કે પછી વાળ ખૂબ જ ખરતા હોય તો આના પાનનો રસ લગાવવાથી એમાં રાહત મળે છે અને આપણા વાળ પણ સારા રહે છે. આમ આ પ્રાદેશિક ભાંગડો એ એક આયુર્વેદિક પ્લાન્ટ છે. હા, પણ ડાયાબિટીસવાળાઓ અને જે લોકોને આનાથી એલર્જી થતી હોય એવા વ્યક્તિઓએ ડૉક્ટરની સલાહ લઈને ત્યાર પછી જ આનો ઉપયોગ કરવો. કેટલીક વખત આનાથી શરીરમાં ખંજવાળ પણ આવી શકે છે અને વોમિટ પણ થઈ શકે છે, તો ડૉક્ટરની સલાહ લીધા વિના આ પ્લાન્ટનો વધારે પડતો ઉપયોગ કરવો નહીં. આ આ પ્લાન્ટનો ઉપયોગ જો ઓછી માત્રામાં અને સ ડૉક્ટરને જણાવીને કરવામાં આવે તો એ આપણા માટે ફાયદાકારક છે. આથી આ પ્લાન્ટને હંમેશા ડૉક્ટરની સલાહ મુજબ જ લેવું જોઈએ. આ એક આયુર્વેદિક પ્લાન્ટ છે એટલા માટે એનો ઉપયોગ આપણે જાણતા હોય તો જ કરવો.